અમદાવાદ શહેરમાં ચંડોળા તળાવ પછી હવે પૂર્વ ઝોનના ઈસનપુર તળાવ વિસ્તારમાં સૌથી મોટું ડિમોલિશન ઓપરેશન શરૂ થયું છે. અનેક વર્ષોથી ચાલતા આવાસ અને બિનકાયદેસર બાંધકામને કારણે સંકુચિત થયેલા તળાવને ફરી મૂળ સ્વરૂપે લાવવા માટે 24 નવેમ્બરના વહેલી સવારથી મ્યુનિસિપલ તંત્રે મહાકાય કાર્યવાહી હાથ ધરી છે. 1000થી વધુ લોકો વસેલા વિસ્તારમાં ભારે તોડફોડ શરૂ. ઈસનપુર તળાવમાં વર્ષો જૂના દબાણોને કારણે સેંકડાઓ કુટુંબો રહેવા લાગી હતી. ચંડોળા તળાવ જેવી જ પરિસ્થિતિ સર્જાતા એએમસીએ અહીં પણ મોટા પાયે કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો. સવારે જ 20 જેટલી જેસીબી મશીનો, હિટાચી તેમજ 500 મજૂરો અને સ્ટાફ સાથે તંત્ર મેદાને ઉતર્યું. પોલીસનો પણ મજબૂત બંદોબસ્ત ગોઠવાયો છે. 925 રહેણાંક મકાનો પર કાર્યવાહી. ઈસનપુર શહેરનું ત્રીજા ક્રમે સૌથી મોટું તળાવ માનવામાં આવે છે. અગાઉ અહીં 167 જેટલા કોમર્શિયલ યુનિટ તોડી પાડવામાં આવ્યા હતા. હવે તંત્રએ રહેણાંક વિસ્તારોની બારીકીથી ચકાસણી કર્યા બાદ 925 મકાનોને તોડવાની પ્રક્રિયા શરૂ કરી છે. ચોમાસા પહેલા નોટિસ આપવામાં આવ્યા બાદ દિવાળી આવવા કારણે કાર્યવાહી મુલતવી રાખવામાં આવી હતી. ડિમોલિશન હાલમાં ચાર અલગ ઝોનમાં એકસાથે ચલાવવામાં આવી રહ્યું છે. સ્થાનિકોની વિનંતી બાદ તારીખ ફેરવાઈ. અગાઉ 20 નવેમ્બરે કાર્યવાહી નક્કી હતી, પરંતુ રહેવાસીઓએ થોડો વધારાનો સમય માગતા એએમસીએ 4 દિવસનો સમય આપ્યો હતો અને આજે 24 નવેમ્બરે અંતિમ નિર્ણય લઈને દબાણ દૂર કરવા કામ શરૂ કર્યું. હાઈકોર્ટનો સ્પષ્ટ આદેશ. 10 જેટલા નાગરિકો હાઈકોર્ટમાં પહોંચ્યા બાદ અદાલતે તળાવને વોટરબોડીનો દરજ્જો હોવાને કારણે બિનકાયદેસર બાંધકામ તાત્કાલિક દૂર કરવા સૂચના આપી હતી. સાથે જ અરજદારોને પૂરતો સમય આપવા પણ જણાવ્યું હતું. ચારે બાજુથી મશીનોનો ઘેરાવો. વહેલી સવારથી આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરોને જુદા જુદા ઝોનની જવાબદારી સોંપાઈ છે. તળાવને ચારેય બાજુથી ઘેરીને એકસાથે ભારે મશીનરીથી દબાણોને જમીનદોસ્ત કરવામાં આવી રહ્યા છે. પોલીસ પણ એલર્ટ મોડ પર છે. એસીપી, પાઈ, સાઈ સહિત કુલ 500 જેટલા પોલીસકર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે, જેથી કાર્યવાહી શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ શકે.